મારું નામ જયમીન કુમાર રમેશભાઈ પટેલ છે. મુકામ પોસ્ટ વડોદ, તાલુકો જિલ્લો આણંદ. આ મારું ફાર્મ જે છે તેમાં મેં ભારત કૃષિ કેરનું શ્રીફોસ, કાઇકેન અને બેક્ટેરિયલ કીટ વાપરેલ છે અને ડીએપી પોટાશ વાપરેલ નથી. જે મારા આ જ ખેતરમાં મારે બે ભાગ કરેલા છે, એમાં અડધામાં ડીએપી પોટાશ ને એ વાપરેલ છે અને આમાં અડધામાં શ્રીફોસ અને કાઇકેન અને માઇક્રોન્યુટ્રન્સ કીટ વાપરેલ છે અને બંનેનું રિઝલ્ટ સેમ છે, કોઈ ફરક લાગતો નથી. અને વજન બી સેમ છે, લંબાઈ બી સેમ છે. કોઈ એવો ડિફરન્ટ લાગતો નથી કે ભાઈ ડીએપીમાં વધારે લંબાઈ આવે, પોટાશથી લંબાઈ આવે. શ્રીફોસ અને ડીએપી બે સેમ પ્રોડક્ટ છે, વાપરવાથી કોઈ ડિફરન્ટ આવતો નહીં અને બંનેનું રિઝલ્ટ સારું છે, શ્રીફોસ અને કાઇકેનનું, અને માઇક્રોન્યુટ્રન્સનું બી સારું છે અને બીજી બેક્ટેરિયલ કીટ બી વાપરેલ છે.
અને ખેડૂતને ભલામણ કરવી હોય તો ડીએપીની જગ્યા પર?
ડીએપીની જગ્યાએ શ્રીફોસ, પોટાશની જગ્યાએ.